કેમ છો પાર્ટનરો? તમારા વિજ્ઞાન માર્ગદર્શક મુકેશ પટેલના નમસ્કાર. પ્યારા પાર્ટનરો, યુટ્યુબ ચેનલ પર આખું વર્ષ આપણે બધા સાથે રહ્યા. મેં તમને શીખવ્યું, તમે શીખ્યા, તમારું સંપૂર્ણ વર્ષ સુંદર પસાર થયું. બોર્ડની પરીક્ષા પણ પૂર્ણ થઈ, પેપર તપાસવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ. હવે ટૂંક જ સમયમાં તમને તમારું પરિણામ પણ મળવાનું છે. પણ આ વચ્ચેનો જે સમયગાળો છે, એ વચ્ચેનો સમયગાળો તમારા માટે રિલેક્સ થવાનો, શ્વાસ ભરવાનો અને નવું આગળ વિચારવાનો ટાઈમ છે. તો જરૂરથી તમે આગળનું વિચારજો, તમારા પસંદગીના ક્ષેત્રમાં જ આગળ વધજો, તમારી પસંદગીના ક્ષેત્ર વિશે માહિતી એકઠી કરજો, દેખાદેખી ન કરતા તમારું જે હૃદય કહે, મન માને, મન કબૂલ કરે એ ક્ષેત્રમાં આગળ વધજો. જરૂરથી તમને સફળતા મળશે. ઇન શોર્ટ, કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધીને અંતે તો રોજગારી કમાવાની વાત છે, બે ટાઈમનો રોટલો ખાવાની વાત છે. તો જો તમે તમારા પસંદગીના ક્ષેત્રમાં આગળ વધશો તો તમને કામ કરવાની મજા આવશે, તમને આજીવિકા ઝડપથી મળશે અને તમે ઝડપથી પગભર થઈ જશો. તો મિત્રો, હું તમને તમારા પરિણામ માટે દિલથી શુભેચ્છાઓ પાઠવું છું. તમે તમારા પસંદગીના ક્ષેત્રમાં આગળ વધી ખૂબ સફળ થાઓ એવી શુભકામનાઓ પાઠવું છું. તમે તમારા પસંદગીના ક્ષેત્રમાં આગળ વધવા માટે ક્યાંક પેરેન્ટ્સની ઈચ્છાઓથી વિરુદ્ધ જવાનું થાય તો જજો, પણ તમારી જાત ઉપર વિશ્વાસ રાખીને જજો. અંતે જ્યારે તમે સફળ થશો ત્યારે મા બાપ તો રાજી જ થવાના છે. એટલે જે કોઈ કરો એ ખૂબ સમજી વિચારીને કરજો, ખૂબ મહેનત કરજો અને ખૂબ સફળ થજો. અહીંયા આપણે યુટ્યુબ ચેનલ પરથી તમને હર્ષભેર વિદાય આપું છું. આવજો, બાય બાય.